જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હા, બોલો બોલો.
બધા એમ કે 52 અક્ષર જે છે એ કાળ છે.
હા, 52 અક્ષર જે છે એ કાળ છે એમ?
હા, એ શું?
હા, તો છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો.
બોલ.
52 અક્ષરી શબ્દો જે છે એ કાળ છે, બરાબર? બધા આવું કહે છે. તો 52 અક્ષરી શબ્દ કાળ છે. 52 અક્ષરી શબ્દ કહો કે મન કહો, બરાબર? ઘણા બધા એવું પણ કહે છે કે આ કાળ બ્રહ્મે દુનિયા બનાવી છે, બરાબર? કાળ એ જ મન, કાળ એ જ સમય, એને દુનિયા બનાવી છે. આવી લોકવાયકા છે, બરાબર? હવે હું એવું કહું છું કે સર્વપ્રથમ જો આ કાળે, આ સમયે દુનિયા બનાવી હોય, મન અને માયા મળીને બે દુનિયા બનાવી હોય, તો મન આવ્યું ક્યાંથી? મન એ સરવાળે સુરતામાંથી જ પ્રગટ થયું છે અને સુરતા જ મનને સપોર્ટ આપે છે. હે, જ્યાં જ્યાં મન જાય છે ત્યાં પાછળ સુરતા જાય છે, બરાબર? તો સુરતા કોણ છે? સુરતા એ જ આતમ, હે, આતમ પરમાત્મની દ્રષ્ટિ છે, એની શક્તિ છે, એને જીવ કહેવાય છે. તો હવે માયાને ચલાવનાર મન છે, તો મનને ચલાવનાર કોણ છે? સુરતા. સુરતાને ચલાવનાર કોણ છે? આત્મા. આત્માને ચલાવનાર કોણ છે? પરમાત્મા. હે, આત્મા શરીરમાં ન હોય તો શું આ મન શું કરી શકે? મન તો જડ છે. મન જડ હોય તો ચલાવે છે કોણ? એને આત્મા ચલાવે છે. હે, 52 અક્ષરી શબ્દ કાળ હોય તો કાળ આત્મા શરીરમાં ન હોય અને આ સમયરૂપી કાળ દુનિયા બનાવી દે, બનાવી શકશે? નહીં બનાવી શકે, બરાબર? હવે આ બધું શું છે? આ લોકોને ભ્રમિત કરવાની વાતો છે, વિશેષમાં કાંઈ નથી. કારણ કે મન છે ને એ તારણહાર છે અને મારણહાર છે. જો મનને સાચી દિશામાં ચલાવતા આવડે તો મન મુક્તિ સુધી લઈ જાય છે. મન એક ઘોડો છે, બરાબર? મન એક કલ્પના છે, મન એક સંકલ્પ વિકલ્પ છે. તો આ મનરૂપી ઘોડાની ઉપર સુરતાની લગામ નાખો, જ્ઞાનની લગામ નાખો. જ્ઞાનની લગામ ઘોડા માથે નાખી દો તો ઘોડો કોના ઈશારે ચાલે? હે, ઘોડો એ સુરતા દ્વારા જ ચાલે ને, અને સુરતા ચાલે આત્મા દ્વારા. પણ ઘોડો છૂટો છવાયો હોય, જ્યાં ત્યાં રખડતો હોય, જ્યાં ત્યાં ભટકતો હોય, તો એ કોના ઉપર છે? સુરતા ઉપર છે ને. મનને ઘોડા, મનરૂપી ઘોડાને કંટ્રોલ કરવું તો સરવાળે તો આત્મા ઉપર જ છે ને. આત્મા ધારે તો એને કંટ્રોલ કરી શકે ને. પણ આત્મા શરીરમાં દસમા દ્વારમાં બેસીને આત્માની જે સુરતા છે, ચિત્તરૂપી સુરતા, એ ચિત્ત જ સુરતા છે અને ચિત્તમાંથી જ આ સંકલ્પ વિકલ્પરૂપી મન પ્રગટ થયું છે. હે, તો ચિત્તને ચલાવનાર કોણ છે? સ્વયં આત્મા. કારણ કે આત્માની સુરતા ચિત્ત છે અને ચિત્તમાંથી સંકલ્પ વિકલ્પરૂપી મન પ્રગટ થયું છે, બરાબર? પછી મનમાંથી એમ કે બુદ્ધિ નિર્ણાયક, છલી કપટી બુદ્ધિ હોય કે નિર્ણાયક બુદ્ધિ હોય, બુદ્ધિમાંથી વિવેક જાગે, અહંકાર આવે, ચેતન મન આવે, માયા આવે, તો સરવાળે કોની શક્તિથી થાય છે આ બધું? થાય છે તો આત્માની શક્તિથી ને. તો આત્મા વગરનો લ્યો આ કાળ, હે, કાળ દુનિયા બનાવી દે, આત્માની શક્તિ વગર બનાવી શકશે? ન બનાવી શકે. એટલે હું કહું છું કે ભાઈ, મન જડ છે, મન ચેતન નથી. અવચેતન મન, અવચેતન મતલબ એ ચેતન નથી, જડ છે મન. ચેતન મન ને અવચેતન મન. તો ચેતન મને કીધું છે, તો મન ચેતન ક્યાં જ થાય? મન તો જડ છે. પણ મન એ ચેતન રૂપી આત્મા પાસેથી શક્તિ લે છે. તમારી ફોર વ્હીલ ગાડી હોય, ગાડી જડ છે, એમાં ડ્રાઈવર છે એ ચેતન છે, ડ્રાઈવર બેસે તો ગાડી ચાલે ને, નકર ગાડી ચાલે? તો એમ આત્મા ડ્રાઈવર છે અને મન હેન્ડલ છે. જે બાજુ મનરૂપી હેન્ડલને વારો એ બાજુ ગાડી જાય. મનરૂપી હેન્ડલને તમે સત્યના માર્ગે વારો તો ત્યાં ચાલશે અને અસત્યના માર્ગે ચાલો તો ત્યાં ચાલશે. ચલાવનાર કોણ છે? ચલાવનાર એ સુરતા છે. જ્યાં મન જાય ત્યાં સુરતા પાછળ પાછળ જાય છે અને મનની બધી ઈચ્છાઓ પૂરી કરે છે આ સુરતા. પણ સુરતા કોણ છે? સુરતા આત્માની શક્તિ જ છે, ચિત્ત જ છે. ધ્યાન કહો, ચિત્ત કહો, જીવ કહો, જે કહો એ. હે, એક બે વાણીમાં હું બોલ્યો જ છું કે ઈશ્વર અંશ જીવ અવિનાશી. ઈશ્વરનો જે અંશ છે, મતલબ ઈશ્વર મતલબ આત્માનો જે અંશ છે જીવ, એ અવિનાશી છે. સુરતા એ અવિનાશી જ છે, એનો નાશ છે નહીં. એટલે જીવ પણ ચેતન સ્વરૂપ જ છે. તો એ જીવ જ છે, સુરતા છે, એ જ આ મનને ચલાવી રહી છે. હવે રહી વાત, તમે કીધું કે 52 અક્ષરી જડ છે, બરાબર? અરે 52 અક્ષરી કાળ છે, બરાબર? તો હું એમ કહેવા માગું છું, તમામ વ્યક્તિને, તમામ સાધુ સંતો, શિષ્યો, ચેલિયું, ચેલા, ગુરુઓ બધાને હે, એક સાચા સંતોને છોડીને તમામ ઢોંગી પાખંડી ગુરુઓ જેવી આવી અફવા ઉડાડે છે કે આ દુનિયા કાળે બનાવી છે, બરાબર? તો હું એમ કહેવા માગું છું કે 52 અક્ષરી શબ્દ જો કાળ હોય, અહીંયા ભવાનીદાસ પણ કહે છે કે 52 અક્ષર જો કોઈ બૂજે, હે, ધરે એકનું ધ્યાન, બાપા જોધલ પ્રતાપે ભણે ભવાનીદાસ એનું એક અક્ષરમાં નામ. 52 અક્ષરને બૂજવાનું કીધું છે, જાણવાનું કીધું છે, ખોલવાનું કીધું છે, બરાબર? ભવાનીદાસ બાપા આ વાત માથે સહી કરે છે કે 52 અક્ષરી શબ્દ એ કોઈ એવું કહેતા હોય કે કાળ છે, બરાબર? પણ 52 અક્ષરી જો કાળ હોય તો હું તો એમ કહું છું કે કોઈને સત્સંગ કરાય નહીં, કોઈને કથણી બકણી કરાય નહીં. હવે ગુરુ હોય શિષ્યને જ્ઞાન શેનાથી આપે છે? 52 અક્ષરી શબ્દોથી જ ને. 52 અક્ષરી શબ્દોથી જ્ઞાન આપ્યું અને 52 અક્ષરી શબ્દ કાળ હોય તો શિષ્ય કેવી રીતે ભક્તિ ભજનમાં લાગી જાય છે? હે, શિષ્ય કેમ સત્યના માર્ગે હાલે છે? 52 અક્ષરી શબ્દો દ્વારા, હે, ગુનામ અંધકાર અને રૂનામ પ્રકાશ, અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે. 52 અક્ષરી કાળ હોય તો અંધકારમાંથી પ્રકાશમાં કેમ લઈ ગયો એને? અને 52 અક્ષરી દ્વારા સત્સંગ આપે છે, 52 અક્ષરી શબ્દો દ્વારા જ્ઞાન આપે છે, તો 52 અક્ષર જો કાળ હોય તો આ બધાનો સુધારો કેમ કરી નાખે માણસો? હે, 52 અક્ષરી જો કાળ હોય તો પછી આ 6 શાસ્ત્ર, 4 વેદ, હે, 9 વ્યાકરણ, 18 પુરાણ, તમામ સાધુ સંતોના ગ્રંથો XYZ total, આ 52 અક્ષર કાળ હોય તો આ 52 અક્ષરી ગ્રંથોને વાંચી વાંચીને હું કામ બોલો બધા? 52 અક્ષર, એમાં 52 અક્ષર જ લખવામાં આવ્યું છે ને, આવ્યું છે કે નહીં? તો 52 અક્ષરથી જ્ઞાન પણ ન કરાય, 52 અક્ષરથી સત્સંગ પણ ન કરાય. આનો અર્થ એ સાબિત થાય છે કે 52 અક્ષર એ જો કાળ હોય તો 52 અક્ષરી શબ્દો ગુરુ બોલે અને શિષ્ય એને ગ્રહણ કરે, બરાબર? અને 52 અક્ષરથી ધીરે ધીરે એ શિષ્ય આગળ વધતો જાય ને પછી નામ ઉપદેશ આપે ને પછી ભક્તિ ભજનમાં લાગે. શરૂઆત ક્યાંથી થઈ? 52 અક્ષરમાંથી. 52 અક્ષરી આપે જ નહીં, લ્યો ગુરુ મૂંગે મૂંગા બેઠા રહીએ, શિષ્યને કાંઈ બોલે ને શિષ્ય સુધરશે? 52 અક્ષરથી તો બધાનો સુધારો થાય છે. 52 અક્ષરથી તો બધો વહીવટ હાલી રહ્યો આખી દુનિયામાં. 52 અક્ષરને બાદ કરી નાખો, લ્યો બધા બોલતા બંધ થઈ જાવ, બધો વહીવટ અટકી જાય કે નહીં? 52 અક્ષરી જ્ઞાન આપીને જ અર્જુનને ભગવાને સમજાવ્યો. ટોટલ સાધુ સંતોએ પોતાના શિષ્યોને 52 અક્ષરી શબ્દનું જ્ઞાન આપીને સમજાવ્યું. માતા ગંગા સતીએ પણ પાનબાઈ માતાને 52 અક્ષર જ જ્ઞાન આપ્યું હતું. અરે XYZ total સંતોએ 52 અક્ષર બોલીને જ પોતાના શિષ્યોને જ્ઞાન આપ્યું છે. હે, કારણ કે આત્મા જે છે શરીરમાં છે, આત્માએ સુરતાનો સહારો લીધો, મનચિત બુદ્ધિ અહંકારનો સહારો લીધો, હોઠકંઠ જીભનો સહારો લીધો, પાંચ તત્વના શરીરનો સહારો લીધો, પછી બોલ્યા ને વખરે વાણી દ્વારા. તો બોલનારો કોણ છે? આત્મા જ છે. તો 52 અક્ષરી દ્વારા તો બધાને સમજાવવામાં આવે છે. 52 અક્ષરી શબ્દો દ્વારા તો માણસને જ્ઞાન થાય છે, સુધારો આવે છે, પરિવર્તન આવે છે. તો પછી 52 અક્ષર કાળ હોય તો બગડી જવો પડે ને માણસ સામેવાળો. 52 અક્ષર જો કાળ હોય તો 52 અક્ષરી ગુરુ કાળ બોલે શું કામ? ગુરુથી ન બોલાય 52 અક્ષર કાળ હોય તો એને ચૂપ રહેવું પડે. અને 52 અક્ષરી કાળ હોય તો શિષ્યથી શબ્દો ઝીલાય નહીં. હે, તો શિષ્ય મરી જવો પડે કાળ હોય તો 52 અક્ષરી. અરે ભાઈ, 52 અક્ષરી શબ્દોથી જ લોકો તરે છે, 52 અક્ષરી કાળ નથી. હે, 52 અક્ષરી તમે મન કહો, કાળ કહો, પણ એ કાળના જરીએ જ તમે સુધરી શકો છો, મનના જરીએ જ તમે સુધરી શકો છો. 52 અક્ષરી કાળ હોય ને મન હોય, મન કયો કે 52 અક્ષરી કયો, હે, તો પછી એનો સહારો ન લેવાય. હું કામ તો કથણી બકણી બધા કરો છો 52 અક્ષરી? આ બધી ખોટી વાતો છે. કાળ એ જ સમય, સમયને ચલાવનાર મહાકાલ છે, મહાકાલી આત્મા છે, અને આત્માથી પર અકાલ છે, જ્યાં શબ્દો જ નથી કાંઈ. બરાબર? એટલે 52 અક્ષરી ભગત કાંઈ કાળ બાળ છે નહીં. લોકો જે બોલતા એને બોલવા દો. 52 અક્ષરથી જ દુનિયાનો સુધારો થાય. 52 અક્ષરથી જ આખી દુનિયા સત્સંગ કરે. 2-2 વાગ્યા સુધી, 3-3 વાગ્યા સુધી, સવાર સુધી આ 52 અક્ષરી કાળનો જ બધાય તો કાળ જ પીરસી રહ્યા છે ને બધાને. આ બધાને કાળ જ પીરસી રહ્યા છે. હે, તો કાળને પીરસવા માટે આ બધા મંડપને ભેળા કરે છે બધા લોકો. ખોટી વાત છે બધી. 52 અક્ષર કાળ નથી, 52 અક્ષરી શબ્દો દ્વારા જ તરાય. જો કાળ હોય તો હું એમ કહું છું બોલાય જ નહીં લ્યો. હાવ સીધો નહીં, સરળ હિસાબ છે. તો આશા રાખું તમારા પ્રત્યે તમને સમજાઈ ગયો હશે. બરાબર? સત્ય સનાતન ધર્મની જય.